ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. મેલડી માંગની કૃપાથી આ રાશિઓના જીવનમાં બન્યા ધનલાભના યોગ, જેટલું માંગશો એના કરતાં થશે ડબલ ફાયદો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે, પરંતુ આત્મવિશ્વાસની કમી રહેશે. તમારે ઘણી સમસ્યાઓ અને મતભેદોનો સામનો કરવો પડી શકે છે, જેના કારણે તમે નારાજ અને બેચેની અનુભવશો. તમારું મન ધાર્મિક કાર્યોમાં વધુ વ્યસ્ત રહેશે, જેના કારણે તમારે તમારા પૈસા પણ ખર્ચવા પડી શકે છે. ગંભીરતા અને એકાગ્રતાની ઝલક પ્રકૃતિમાં જોવા મળશે. અચાનક કોઈ સારા સમાચાર મળી શકે છે. કાર્યક્ષેત્રમાં જરૂરી સુધારાઓ થઈ શકે છે. વૃષભ રાશિની વાત કરીએ તો ધંધામાં છેતરપિંડી ન થાય તે માટે આંખ અને કાન ખુલ્લા રાખો. કોઈની સાથે વિવાદ થઈ શકે છે. સંતાનો તરફથી મળેલા સારા સમાચાર દિવસ બનાવી શકે છે. જીવનમાંથી રોમેન્ટિક પાસું ગાયબ રહેશે. કામ સાથે જોડાયેલી બાબતોમાં મિત્રનો મહત્વપૂર્ણ સહયોગ મદદરૂપ થશે. તમારી વિચારસરણી સારી રહી શકે છે. કોઈ કારણસર તમારે કાર્યસ્થળમાં થોડો ફેરફાર કરવો પડી શકે છે. કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા સમજી વિચારીને કરો. મિથુન રાશિની વાત કરીએ તો સમય તમારા માટે અનુકૂળ રહેશે. વાહન સાવધાનીથી ચલાવવાની જરૂર છે. તમે તમારા વરિષ્ઠ સભ્યોની મદદથી પારિવારિક સમસ્યાઓ હલ કરી શકશો. જો તમારા પરિવારનો કોઈ સભ્ય તમારી સાથે કડવાશ બોલે છે તો તમારે તેમની વાત પણ સાંભળવી પડી શકે છે. પરિવારના વડીલોનું પાલન કરવાથી તમને ચોક્કસ સફળતા મળશે. તમને નવી જવાબદારી પણ મળશે. કર્ક રાશિની વાત કરીએ તો તમારું મન શાંત અને નમ્ર રહેશે. એટલું જ નહીં, તમને કંઈક નવું કરવાની પ્રેરણા મળશે. જો તમે વધુ ઉદારતાથી પૈસા ખર્ચ્યા છે, તો પછી તમારે નાણાકીય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો તમે કોઈ કામ કરવાનું વિચારી રહ્યા છો તો ભાગીદારી ટાળો, કારણ કે તમારા જીવનસાથી દ્વારા તમને છેતરવાની શક્યતા છે. નોકરી અને વ્યવસાય કરતા લોકોને સિતારાઓનો સહયોગ મળશે. નવા કામની શરૂઆત થઈ શકે છે. સિંહ રાશિની વાત કરીએ તો તમે જે પણ કામ સાચા મન અને ઈમાનદારીથી કરશો તેમાં તમને ચોક્કસ સફળતા મળશે.
તમે તમારા જીવનસાથી સાથે કોઈ પણ કારણ વગર ઝઘડો કરી શકો છો, તેથી જો આવું થાય તો તમારા જીવનસાથીને મનાવવાનો પ્રયાસ કરો. બીજાની મદદથી તમે કોઈ મોટું કાર્ય પૂર્ણ કરી શકશો. તમારે મદદ કરનારા લોકોની પણ પ્રશંસા કરવી પડશે. કેટલાક કિસ્સાઓમાં મહેનત અનુસાર તમને પરિણામ મળશે નહીં. કન્યા રાશિની વાત કરીએ તો તમને શિક્ષણ અને કાયદા સંબંધિત બાબતોમાં સફળતા મળશે. વેપારમાં નવા સંપર્કોથી તમને ફાયદો થશે. કેટલાક લોકોને તમારી ઉદારતા ગમશે. કોઈ પણ પ્રકારના વાદવિવાદથી દૂર રહો અને કોર્ટના મામલામાં સાવધાની રાખો. જો શક્ય હોય તો ઘરની બહાર ખાવા પીવાનું ટાળો. તમે તમારી જાતને સ્વસ્થ અનુભવશો. તમને તમારી મહેનતનું ફળ ચોક્કસપણે મળશે. તુલા રાશિની વાત કરીએ તો આર્થિક સ્તરે પરિવર્તન સકારાત્મક રહેશે. કોઈ સારા સમાચાર મળવાથી ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. આ રાશિના પરિણીત લોકો માટે સમય સારો રહેશે. જીવનસાથી તમારા દ્વારા આપવામાં આવેલી ભેટથી ખુશ થશે. કેટલાક મોટા કામ તમારા યોગ્ય સમયે થતા જોવા મળી શકે છે. તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે અને તમે તમારા બજેટ પ્રમાણે ખર્ચ કરશો. સોશિયલ મીડિયા પર જૂના મિત્ર સાથે વાત કરી શકો છો. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો તમે વિવાહિત જીવનમાં કોઈ મોટો સુધારો જોઈ શકો છો. સ્વાસ્થ્યની સ્થિતિ લગભગ સામાન્ય રહેશે. જેમની યાદશક્તિ નબળી હોય તેમને થોડો સમય ધ્યાન કરવું જોઈએ. તમારે અચાનક મુસાફરી કરવી પડી શકે છે, તેથી તમારા સામાનની સુરક્ષાનું ધ્યાન રાખો. ગરીબોમાં સફેદ વસ્ત્રોનું દાન એ વૃદ્ધિનું પરિબળ છે. મુશ્કેલ સમયમાં તમને તમારા પ્રિયજનોનો સંપૂર્ણ સહયોગ મળશે. નાણાકીય બાબતોમાં ખૂબ કાળજી રાખો. વ્યવસાયમાં કેટલાક સોદા તમારા પક્ષમાં હોઈ શકે છે. ધન રાશિની વાત કરીએ તો ખર્ચ વધુ થશે. ભાગ્ય તમારો સાથ આપશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. યુવાનોએ માત્ર કલ્પનામાં જ સમય બગાડવો જોઈએ નહીં. કારકિર્દી હોય કે વ્યવસાય, ફોકસ વધાર્યા વિના કોઈ ફાયદો થશે નહીં.
લેવડ દેવડમાં ઉતાવળ ન કરવી. વેપાર ધંધો સારો ચાલશે. સરકારી કામમાં સફળતા મળશે. સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતા થઈ શકે છે. તમારે વેપારમાં લાભ મેળવવા માટે અચાનક પ્રવાસ પર જવું પડી શકે છે. મકર રાશિની વાત કરીએ તો શૈક્ષણિક કાર્યમાં સફળતા મળશે. બિનાયોજિત ખર્ચ વધુ થઈ શકે છે. તમે તમારી આવકમાં વધારો જોશો. કામના સંબંધમાં તમને સારા પરિણામ મળશે. વિવાહિત જીવનમાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે. તમારા અંગત જીવનમાં તણાવ ઓછો રહેશે અને તમે સામાજિક અને પારિવારિક જીવનનો ભરપૂર આનંદ માણી શકશો. અંગત સંબંધો પર વધુ ધ્યાન આપવામાં આવશે. પરિવારમાં કોઈ વડીલ વ્યક્તિનું સ્વાસ્થ્ય બગડી શકે છે. કુંભ રાશિની વાત કરીએ તો વિવેકપૂર્ણ કાર્યો તમને સારો નફો આપશે. સરકાર કે સિસ્ટમ તરફથી કેટલાક એવા બદલાવ આવી રહ્યા છે જે તમને પરેશાન કરી શકે છે. હિંમત ન હારવું સારું રહેશે. ગમે તે સમસ્યા આવે તેમાંથી બહાર આવવાનો પ્રયાસ કરો. તમે તમારા જીવનસાથી સાથે ડિનર પર જઈ શકો છો, જે તમારા સંબંધોમાં મધુરતા ફેલાવશે. ધનલાભની તકો રહેશે. તમારું વ્યાવસાયિક જીવન સારું રહેશે. મીન રાશિની વાત કરીએ તો તમારું કોઈ પણ કાર્ય ખૂબ જ સારી રીતે પૂર્ણ થશે. કોઈ વિશેષ કાર્યમાં પરિવારજનોનો સહયોગ મળશે. કોઈ મિત્ર દ્વારા કેટલીક સારી માહિતી મળી શકે છે. આધ્યાત્મિક વિકાસનો યોગ બની રહ્યો છે. તીર્થયાત્રા વગેરેથી તમને લાભ મળશે. જો તમે ભાગીદારીમાં કોઈ કામ કરી રહ્યા છો તો તમને ફાયદો થઈ શકે છે. સંતાન પક્ષ સાથે તમારા સંબંધો વધુ સારા રહેશે. પરિવારનું વાતાવરણ ખુશનુમા બની રહેશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.